Surat શહેર udhna police સાથે ઝોન ટુ એલસીબીની ટીમ સાથે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજો એક કિલો એકસો બેતાલીસ ગ્રામ કિંમત રૂપિયા સત્તાવન હજાર એકસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા માટે સમગ્ર surat શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે ખાસ police કમિશનર દ્વારા સૂચના આપવામાં આવેલ, જે સૂચનાને અનુસંધાને udhna police સ્ટેશનના ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ udhna police સ્ટેશનના સર્વેલન્સના માણસો આ કેસોને શોધવા માટે જ્યારે વર્કઆઉટમાં હતા તે દરમિયાન udhna police સ્ટેશનના સર્વેલન્સના સ્ટાફ તેમજ ઝોન ટુ એલસીબીની શાખાના સ્ટાફના માણસોને અંગત વિશ્વાસુ બાતમીના આધારે udhna ઘર નંબર પાંચસો પંચાણું સંજયનગર ઝુંપડપટ્ટી બે udhna રોડ નંબર ઝીરો રેલવે પટરીની બાજુમાં udhna શહેર ખાતેથી એક ઇસમને ગાંજો વજન એક કિલો એકસો બેતાલીસ ગ્રામ કિંમત રૂપિયા સત્તાવન હજાર એકસોની સાથે ઝડપી પાડી તેમજ તેમની સાથે એક મોબાઈલ રૂપિયા દસ હજારનો રોકડા રૂપિયા ત્રણસો મળીને કુલ કિંમત રૂપિયા સડસઠ હજાર ચારસો સાથે આરોપી હૈદર ઉર્ફે અંધા ફિરોઝ ખાન, ઉંમર ત્રેવીસ, ધંધો મજૂરીનો અને રહેવાસી સંજયનગર ઝુંપડપટ્ટી બે udhna રોડ નંબર ઝીરો રેલવે પટરીની બાજુમાં વાળાને ઝડપીને udhna પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.